હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું અમારા આજના નવા વિડીયોમાં. તો આજનો વિડીયો અમે ન્યૂ રેસીપી લઈને આવ્યા છે ને રેસીપીમાં આજે છે શીરો. તો આજે શીરો બનાવવાનો છે. નાનકડો એવો વિડીયો છે શીરો માટે, કારણ કે શીરો તો બધા બનાવતા જ હોય છે, પણ તમે કઈ રીતના બનાવો છો ને અમે કઈ રીતના બનાવીએ છીએ, તો એના માટે આપણે નાનકડો એવો વિડીયો બનાવવાનો છે શીરો માટે. અને શીરો આપણે બનાવવાનો છે તો એના માટે તમે વિડીયોમાં બન્યા રહેજો. અને શીરો આપણે રવાનો બનાવવાનો છે, તો તેના માટે કઈ વસ્તુની જરૂર પડે છે, તો ચાલો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને મજા આવશે, હું બતાવું તમને. તો આપણે શીરો બનાવવા માટે અહીંયા પહેલાં તો રવો લઈ લીધો છે, ગોળ લઈ લીધો છે, થોડું દૂધ લીધું છે, બદામ, દ્રાક્ષ છે અને ઇલાયચી છે. તો રવો બનાવવા માટે આપણે આટલી વસ્તુ લીધી છે. હવે તમે કઈ રીતના રવો બનાવો છો ને કેટલી વસ્તુ એમાં એડ કરો છો એ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચલો, તો રવો બનાવવા માટે આટલી વસ્તુ આપણે લીધી છે. જો એમાં કંઈ એડ કરવા જેવું હોય તો તમે જાણ કરી શકો છો. તો ચાલો, તો આટલી વસ્તુ આપણે રેડી છે. હવે થોડું ગરમ પાણી કરવાનું છે. ગોળને થોડો, તમે ગોળ ના હોય તો ખાંડથી પણ બનાવી શકો છો અને દૂધની જગ્યાએ પાણી પણ એડ કરી શકો છો. તમને જે રીતના ઠીક લાગે એવી રીતના તમે બનાવી શકો છો. ચલો, તો આપણે પહેલાં પાણી એડ કરી લઈએ ગોળની અંદર, પછી મળીએ આપણે. ચાલો, તો આપણે પાણી મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. હવે આપણે હમણાં ગોળની અંદર લઈ લેશું. અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે ઘી. તો ગોવર્ધન ઘી અમે લઈ લીધું છે, સરસ મજાનું છે અને સરસ ઘી આવે છે. તો ઘીની તો ખાસ જરૂર પડે, કારણ કે આપણે ઘીમાં જ રવો બનાવવાનો છે. તમારી પાસે ઘી ના હોય તો તમે તેલમાં બનાવી શકો છો. ચાલો, તો આપણે પહેલાં ગોળમાં પાણી એડ કરી દઈએ. તો જો પાણી એડ કરી દીધું છે, થોડી વાર એને પીગળવા દઈશું, સરસ મજાનું પીગળી જાય. ચલો, તો ગોળને થોડું પાણીમાં પીગળવા દઈએ એટલે સરસ મજાનું થઈ જાય. ખાંડ હોય તો તમે ખાંડને બી આ રીતના જ કરી શકો છો. ચાલો, તો આપણી બધી વસ્તુ તો રેડી થઈ ગઈ છે. હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ શીરો.
તો જો પાણી સરસ મજાનું ગોળમાં મિક્સ થઈ ગયું છે, જો સરસ થઈ ગયું છે. અને અહીંયા આપણે ઘી પણ ગરમ થઈ ગયું છે, કેમ કે રવો ઓછો બનાવવાનો છે એટલે ઓછું ઘી લેવાનું છે. વધારે ઘી લઈશું તો પછી નકરું ઘી જ આવશે, એટલે આપણે રવો ઓછો લીધો છે એટલે એટલા જ પ્રમાણમાં ઘી લીધું છે. ચાલો તો હવે આપણે એમાં ઘી એડ કરીએ. ઘી તો લઈ લીધું છે, હવે આપણે એમાં રવો એડ કરી લઈએ અને ગેસ એકદમ સ્લો રાખવાનો છે, કારણ કે રવાને ધીરે ધીરે ચડવા દેવાનો છે, જેથી એ બળી ના જાય ને સરખો ચડી જાય. તો આપણે ગેસ ધીરો કરી દીધો છે અને આપણે ધીરે ધીરે હવે એને હલાવવાનું છે, બધું મિક્સ કરવાનું છે રવા અને ઘીને. ચાલો તો જ્યાં સુધી બધું ઘી ઉપર ના આવે જાય ત્યાં સુધી આપણે આ રીતના જ એને ગેસ ધીરો રાખીને હલાવવાનું છે. ચાલો તો તમે આગળ બન્યા રહેજો. તો રવો સરસ મજાનો શેકાઈ ગયું છે, એમાંથી સ્મેલ પણ આવવા લાગી છે. હવે આપણે એમાં દ્રાક્ષ એડ કરવાની છે, જે થોડું બદામ, ઇલાયચી, આ રીતના બધું એડ કરવાનું છે. 1 મિનિટ જેવું હજી આને બધું મિક્સ થવા દેવાનું છે, કેમ કે શેકાઈ તો ગયો છે અને રવાનો કલર પણ ફરવા લાગ્યો છે. જો તો સરસ મજાનો રવાનો કલર બદલાઈ ગયો છે અને સરસ મજાનો રવો થઈ ગયો છે. તમે કઈ રીતના બનાવો છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, જેથી અમને ખબર પડે. તો અમે તો આ રીતના બનાવતા હોઈએ છીએ એટલે હું આ રીતના બનાવું છું. તમે કઈ રીતના બનાવો છો કમેન્ટ કરીને જણાવજો. ચલો તો તમે આગળ બન્યા રહ્યો. ચલો તો હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. તમે દૂધ ના હોય તો પાણી એડ કરી શકો છો, કેમ કે મને દૂધમાં બનાવેલો શીરો વધારે ભાવે ને તમે ક્યારે બનાવ્યો ના હોય તો બનાવવાની ટ્રાય કરજો, તમને મજા આવશે. ચલો તો હવે આપણે એમાં ગોળનું પાણી એડ કરવાનું છે અને ગેસ થોડો ફાસ્ટ કરી દેવાનો છે અને આને જ્યાં લગી રવો સરસ મજાનો થઈ ના જાય ત્યાં લગી આ રીતના જ એને શેકાવા દેવાનો છે. જો તો ચલો તો તમે બન્યા રહ્યો. જો તો રવામાં મસ્ત મજાના ફડફડિયા બોલવા લાગ્યા છે. જ્યાં લગી કઠણ ના થઈ જાય ને ત્યાં લગી આપણે એને હલાવ્યા કરશું. જો તો એકદમ કઠણ થવા દેવાનું છે, એટલે ખાવાની મજા આવે. ચલો, ફાઇનલી આપણો રવો સરસ મજાનો બની ગયો છે. તમે કઈ રીતના બનાવો છો કમેન્ટ કરીને જણાવજો. મેં સિમ્પલ એવો નાનો વિડીયો બનાવ્યો છે સ્પેશિયલ રવા માટેનો. તો જો રવાની સ્મેલ સારી આવે છે. હવે આપણે એક નાની ડીશમાં એને લઈ લઈશું, પછી તમને બતાવું. ચાલો તો તમે બન્યા રહ્યો આગળ વિડીયોમાં. જો તો ફાઇનલી આપણો સરસ મજાનો રવો બની ગયો છે. તમે જોઈ રહ્યા છો. આ છે અમારો ઘીનો રવો, દૂધવાળો. તમે પાણીવાળો બનાવી શકો છો. જો ને તો જો, ચાલો તો મારા એક રવા માટે કોમેન્ટ જરૂરથી કરજો કે તમે કઈ રીતના બનાવો છો. ગરમા ગરમ શીરો. ચલો તો ફેમિલી, મસ્ત મજાનો એવો શીરો બની ગયો. થોડોક જ બનાવવાનો હતો અને સરસ મજાનો બની ગયો. તો તમે ક્યાંય શીરો બનાવ્યો હોય અને તમે કઈ રીતના બનાવો છો કમેન્ટ કરીને જણાવજો, જેથી અમને ખબર પડે કે અમે કઈ રીતના બનાવીએ છીએ અને તમે કઈ રીતના બનાવો છો. તો મારો આજનો વિડીયો પૂરો કરવા જઈ રહી છું. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રવા માટે એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો, જેથી અમને ખબર પડે. તો ચલો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.